ને એટલે તમને ખબર હોય.
અમે તો બહુ ખાઈએ, ઉનાળામાં વાવીએ.
તો અમે તો બારે માસ ઉનાળા તમારી વાત થાય, તમે બારે માસ આવો.
તમે દઢાણીયા, તમારી વાત થાય કા? હવે તમે જલ્દી ખાવા માંડો ને તારા દઢાણીયાનું પાણી માંડવીના ઓરા પૂરું કરી નાખશે.
એ પણ એને તો કોથરા કોથરા જોયા છે એ થોડા. વાદળ આડી છે ઉપર બ્રહ્મગીરી પર્વતને વાડી છે ને જ બધું ઉપર ખાવું.
ઓર્ગેનિક છે પણ પોપી એકદમ લાલ ચટાકેદાર.
ઓર્ગેનિક જો દેખાય. આવી ગઈ છે બસ ને જાય છે અમારે. સારું હાલો. હેલો, જય Shri Krishna, welcome to new vlog. તો વ્લોગ ચાલુ કરે છે સાંજે નવ વાગે. કેમ સવારની વહી ગયું છે.
હમ આખો દિવસ ટાઈમ ના મળે તો સાંજે
હા, અમે બે દેરાણી જેઠાણી સવારની વહી ગઈ હતી શોપિંગ કરવા ને બહુ બધી શોપિંગ કરીને આવી છીએ. રસોઈ બનાવીને ગયું હતું.
તો હાવ રિક્ષા મોકલવી પડી.
રિક્ષા ને આમ ગાડીમાં જ ઉપાડીને આવ્યું. એટલું બધું નથી લીધું, રિક્ષા ભરાય એટલું, ગાડી ભરાઈ ગઈ એટલું લઈ લીધું હતું. એટલે આપણે કંઈ વ્લોગિંગ થયું ને એના ઘરે બેઠા કોઈ કંઈ કર્યું નહીં, એટલે આપણે અત્યારે ચાલુ કરીએ છીએ. તો વાત તો પછી સુઈ જાઉં ને કાલ શું થાય જોશું પછી. હાલો માંડવીના ઓરા ખાવા ગરમ ગરમ ઠંડા વાતાવરણમાં.
સમીરભાઈ બનાવ્યા.
સમીરે શેકા હો માંડવીના જ ઓરા.
માંડવીના ઓરા હો.
શેના હોય ઓરા? તો શું કહેવાય?
ઓરા રીંગણાના હોય.
તો રીંગણાનો ઓરો બને, બેંગન કા ભરથા હોય. અમને નથી ખબર,
ગુજરાતીમાં રીંગણાનો ઓરો કહેવાય.
અમને નથી ખબર. અમે તો મારા બાપાને ઘરે માંડવીનો ઓરા જ કહીએ, તમે કંઈ નવું કહેતા. અમે જો કે માંડવી ખાધી જ નથી અમારા બાપાને ઘરે, એટલે અમને ના ખબર હોય.
એટલે અમને ન ખબર હોય.
તમે ડઢાણી હવે બહુ ખાધી ને એટલે તમને ખબર હોય.
અમે તો બહુ ખાઈએ, ઉનાળામાં વાવીએ.
તો અમે તો બારે માસ ઉનાળા તમારી વાત થાય, તમે બારે માસ આવો.
તમે દઢાણીયા, તમારી વાત થાય કા?
અમે તો ખાલી ઓલું વેચાતા ના રેકડીમાં મળતા હોય એ લઈને ખાધા છે.
બે બે દોઢ વાળા.
હો હા, બસ એ તો બે બે દોઢ વાગે.
અમે ગુયણું મોઢે છે.
તમે તો છો જ ને ગુઈણું મોઢે, એટલે તો કહું છું કે અમે તમારી જેમ નથી ખાધી ગુઈણું મોઢે ખાધી ભાઈ.
હા,
અમે તો ભાઈ આવું છે.
અમે અમારા બાપાને કઈ જોયું જ નથી.
અમે કઈ જોયું જ નથી, તમારા બાપાને કરાવીને જ બધું જોયું છે અમે. એવું છે. હાલો માંડવી માંડવી નો
માંડવીનો ઓરા ખાવા હાલો.
તો
બધાને થોડુંક એક્સ્ટ્રા હસવું આવે.
માંડવી નો એમને તો શું કહેવાય, એ તો કયો સાચો શું કહેવાય યાર.
માંડવીનો ઓરા જ કહેવાય, બીજું શું કહેવાય?
તો તો કામે મારે ઓલો ખોચો કઈ એવું બોલી.
કાંઈ ખોટો નથી કાઢ્યો.
કેવા માણસો છે જોતો અત્યારે. તો અમારે શોપિંગ કરીને વાં પડી અડધી, બે થેલીઓ અહીં પડ્યું, એવું બધું છે. કા કાલે જાવું ને ધીમે આપણે બેને બે ત્રણ દુકાન બાકી રહી ગઈ છે ધવલ અમારે જોઈ
હમ. હા, જવું છે.
એવું છે એવું બીજું શું?
આવીએ. સાચે નો સિરિયસલી કહું છું, મને ઘરે આવીને તો યાદ આવ્યું, પણ આપણે મોડું થઈ ગયું હતું ને એટલે ના મેળ આવ્યો. તો સમીર કાલ જવાના છીએ.
ક્યાંથી અમે કાલે જવાનું છે
ક્યાં જવાનું તમે?
ત્ર્યંબકેશ્વર.
હવે ત્ર્યંબકેશ્વર જ હવે તો શોપિંગ કરવા જવાની છે. હવે શોપિંગ કરવા તમે બે ભાઈ ત્ર્યંબકેશ્વર શંકર બાબાના દર્શન કરી આવજો.
જય ભોળેનાથ હો.
જય ભોળેનાથ.
જય ભોળેનાથ. અમાર બદલાને કહી દેજો જય ભોળેનાથ. ઓલું ધવલને નતા સપ્તશૃંગી ધરર માથું ટેકાયું, એમને જબરજસ્તીનું માથું ટેકાયું હતું. હાલો હવે મારે ખાવું છે, હવે ખાઈ લો. માંડવી નવરા, માંડવી નવરા તો તમે પૂરું કરી દો મારે માંડવી.
નહીં નહીં, બ્લોગ લે ને ઘડીક વાર એટલે
જલ્દી ખાવા માંડો. હવે તમે જલ્દી ખાવા માંડો ને તારા દઢાણિયાનું પાણી માંડવીના ઓરા પૂરું કરી નાખશે.
એ ભાઈ એને તો કોથરા કોથરા જોયા છે, એ થોડાક પૂરા કરે. આપણે બે ત્રણ દોઢ વખત ને તો આપણે જ થોડુંક ખાવાનું વધારે, એને તો બહુ જોઈએ છે, એને બહુ ખાવાનું.
આમાં સ્પીડ એવી હોય ને, પ્રેક્ટિસ કેવી માંડવી ખાવાની, ગુયું મોઢે ખાલી.
માંડવી ખાવાની, ફોલવાની ફોલવાની બહુ પ્રેક્ટિસ ને તમારે બધાને. સારું સારું, તમે પ્રેક્ટિસ વાળા છો ને તો વાંધો નહીં, અમને ખાઈ લેવા દો. અમે આવી ગયા છીએ ત્ર્યંબકેશ્વર મંદિરે ને ઉતરે છીએ, જાય છીએ. વાતાવરણ જોવે એનું મસ્ત. વાદળ આડી ગયા, વાદળ આડી ગયા ઉપર બ્રહ્મગીરી પર્વતને. જોરદાર છે. ચાલો ત્ર્યંબકેશ્વર મહાદેવના દર્શન કરી આવી. વરસાદ હતો, શંકર ભગવાનના બહારથી દર્શન કરીને આવી ગયા અને સાંજના મિસળમાં મિસળ ખાવા. નાસિકનું ફેમસ ફૂડ મિસળ. બહુ બધા ટાઈમથી વન્ડર ઝોનમાં આવું હતું, તો આજ ફાઇનલી સ્કૂલેથી ડાયરેક્ટ અમે લઈને આવી ગયા છે, એટલે અમારે કલાકનો ટાઈમ નીકળી જાય નહીં, કલાક રમી લઈએ. વરસાદ છે એટલે અંદર બેસશું, બહાર કાંઈ બેસશું નહીં ને એને થઈ જશે ચાલુ. હમણાં ગયા છે વન્ડર ઝોનમાં, બહારનું બસ જગ્યા છે બધી ને વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે. ટ્રેમ્પોલાઇન પાર્ક છે અહીંયા, સોફ્ટ પ્લે એરિયા છે, બધું છે. એટલે ધવલભાઈ ધીમે રાહ જોઈને ઊભા હતા. સમીર અંદર વયા ગયા છે, ટિકિટ લે છે, ફોર્મ ભરે છે.
ચાલો પપૈયું ખાવા. કાલ માંડવીના ઓરા ખાધા, આ દોઢાણી ખાઈ વાડી થઈ ને જ બધું અમારે ખાવાનું.
ઓર્ગેનિક છે પણ પોપી એકદમ લાલ ચટાકેદાર,
ઓર્ગેનિક જો દેખાય કલર તમને, તો આવી જાઓ ખાવા.
દવા વગરનું એકદમ ઓર્ગેનિક.
દવા વગરનો આજે આખો દી ઓર્ગેનિક જ ગયું, દવા વગરના પાણીથી નાહી લીધું.
હમ હમ
વરસાદ પડ્યો પણ અમારે ધોધ માર લાગે.
દર્શન ના કરવા દીધા શંકર બાપાના પણ.
શંકર બાપાના દર્શન ના કરવા દીધા.
ત્ર્યંબકેશ્વર ગયા પણ વરસાદ ચાલુ થઈ ગયો.
ડેલી યાદ દઈને આવતા રહ્યા, એવું છે ને.
દર્શન કરીને આવ્યા પણ બહારથી દર્શન.
હાલ.
તેમાં તું ચાખ તો ખરી.
અંદર તો બહુ લાઈન હતી, બે કલાકની લાઈન.
બે કલાકના લાઈનમાં ઊભીને દર્શન કેમ કરવા? એવા બધા શંકર બાપાના ઓલા ભક્તો નહોતા કોઈ,
શંકર બાપા કે ઘરે જઈને કરી લેજો દર્શન, ક્યાંય નથી આવવું.
એટલે અમે ભાગ્યા પાછા. કા ખાલી વરસાદમાં નાવા ગયા હતા ને ત્ર્યંબકેશ્વર જોવા ગયા હતા, કઈ બગડ્યું નથી ને. પણ અમારે ખરીદી કરવાનું થોડુંક મોડું થતું ને એટલે અમે આવતા રહ્યા.
મિસળ પાવ ખાવાનું મોડું થતું ને તે આવતા રહ્યા પછી, નકર પછી બંધ થઈ જાય.
મિસળ પાવ ખાવાનું બધું ભેગું હતું. અંશ આવતો રહેવાનો હતો સ્કૂલેથી. જો આપણે હેર કટ થઈ ગયા છે, દેરાણી પાસે કરાવી લીધા. પાર્લર ન આવડતું તો આપણે એટલું તો કરી દઈએ. ને આજ જવાના છે, એ નીકળી જવાના છે બાર વાગે. તો આપણે રસોઈ બસોઈ કરી લઈએ છીએ ને બસમાં મૂકી આવશું, પછી બીજા બધા કામ કરશું, કારણ કે આજ કામ બધા બાકી છે. અમે એના પેકિંગ બેકિંગમાં વળગી ગયા હતા બધા. તો
હા, કેવી મસ્ત હોય.
તો અમે ધવલને ધીમા જાય છે પાછા મોરબી ભેગા કા અમે બસ સ્ટેન્ડે મૂકવા આવી ગયા છીએ. તો હવે ચાર પાંચ દી સારું રખડી લીધું, હવે પાછું બે દી ચાર પાંચ દી સારું રખડી લીધું.
બહુ રેખડા.
બે દી તો તમારે તો વાંધો નહીં, અમને નહીં.
મને નહીં ફરવે. ઘરે જઈને મજા જ નહીં આવે.
ઘરે જઈને નહીં મજા આવે એવું છે. તો હવે બસ આવે એની રાહ જોઈએ છે, પછી બિહાર દઈએ કાં દઈને. આવી ગઈ છે બસ ને જાય છે અમારે. સારું હાલો, મૈડા પાછા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, તમે આવજો હવે.
અમે ને અમે કંઈક કરીએ.
આવજો.
હા, તો અમારે ધવલ ધીમે વયા ગયા છે. અંશભાઈ આજ વહેલા સૂઈ ગયા છે. બે દી બે ત્રણ દી થયા રોજ મોડો હોતો હતો, આજ વહેલો સુવડાવી દીધો. અમે વોકિંગ કરી આવ્યા, સમીર આવીને જો આરામ કરવા માંડ્યા. સમીરનું આ પેન્ટ છે ને બહુ ટૈકું હે ને, બહુ ટાઈમ છે પહેરે. કેવું વાપરો તમે?
હવે ટકાઉ વસ્તુ જ વાપરીએ, નબળી વસ્તુ લેવાની જ નહીં, તારી જેમ.
કે કે હું સસ્તી સારી ને ટકાઉ વસ્તુ હોય ને જ લઉં, એટલે હું એ સસ્તી સારી ને ટકાઉ એને મળી ગઈ.
હમ
એવું જ ને?
હમ.
સરસ છો, કદર કરી આપણી. એટલે એ સસ્તી સારી ને ટકાઉ વસ્તુ લે એટલે બહુ ઝાઝી હાલે. એવું હમણાં અમે વોકિંગમાં ગયા ને તો એ કહેતા હતા કે આપણે એવું જ લેવાની વસ્તુ. તો હવે બે ચાર દિવસ તો બધા હતા, આજ થોડુંક સૂનું સૂનું લાગે છે. પાછા કાલ પરમદી થાય તો સેટ થઈ જાહું. તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળશું કાલે નવા મસ્ત મજાના વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.